Jafrabad તાલુકાના બાબરકોટ ગામે છરી બતાવી બે વ્યક્તિનો ગામમાં આતંક. બાબરકોટ ગામમાં ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અજાણી બે વ્યક્તિ દ્વારા દારૂના નશાની હાલતમાં ખુલ્લી છરી લઈને ગામમાં આતંક મચાવ્યો. બાબરકોટ ગામના બે થી ત્રણ વ્યક્તિને આ બંને વ્યક્તિ દ્વારા ખુલ્લી છરી બતા મારી નાખવાની ધમકી અપાઈ. આ બંને વ્યક્તિને ગામના લોકો દ્વારા જીવના જોખમે પકડી હાથમાં છરી લઈ લેવામાં આવી હતી. આ બંને વ્યક્તિ પીધેલી હાલતમાં હોય, જેમાં એકનું નામ અશોક મકવાણા મીઠાપુર અને રોહિત કાના બારિયા નાગશ્રી એવું નામ જાણવા મળ્યું છે. આ બંને વ્યક્તિ રાતના બાબરકોટ ગામમાં છરી લઈને ગામમાં આટાફેરા મારતા હોય એવું ગામના નાગરિકો કહી રહ્યા છે. તો આ બંને વ્યક્તિ બાબરકોટ ગામમાં કયા ઈરાદાથી આવ્યા અને છરી લાવવાનું શું કારણ એ જાણવા મળ્યું નથી. ગામના નાગરિકો દ્વારા સ્થાનિક પોલીસને એક કલાકથી જાણ કરવા છતાં પોલીસના પણ આવવામાં ઠાગા થયા. તેથી બંને વ્યક્તિને જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. આવા લૂંટના બનાવો ન બને એટલા માટે અમારા આઝાદ મીડિયાના માધ્યમથી તમામ નાગરિકોને જણાવવાનું કે તમારે ગામની શેરીઓમાં અજાણી વ્યક્તિઓ જોવા મળે તો તાત્કાલિક એમની પૂછપરછ કરી સ્થાનિક પોલીસને સંપર્ક કરો. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
Police station જઈશ પછી કહીશ ને હું કે અહીંયા નહીં જાણી લઉં.
લઈ લો.